ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે મિત્રો. મિત્રો, આજે આપણી કડવું 53થી 55મું કડવું કરીએ. કડવું 53મું. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાંકો છો પ્રધાન, લંપટ બોલતા લાજે નહીં, ઘડપણ ગઈ શાન. કન્યાએ ક્રોધ જણાવ્યો, પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો શુદ્ર વચન, એ વાત સારું કરવી જોઈએ, જીભલડી છેદન. કન્યાએ ક્રોધ જણાવ્યો, હું તો ડાયો દાનવ તને જાણતી, ભારે ખમ રે કૌભાંડ, એવું આડ કોને ન ચડાવીએ, ભાંગી પડે રે બ્રહ્માંડ. કન્યાએ ક્રોધ જણાવ્યો, કહેવા દેને મારી માતને, પછી તારી વાત, હત્યા આપું તુજને, કરું દેહનો પાત. કન્યાએ ક્રોધ જણાવ્યો, કૌભાંડ લાવ્યો કપવા, પુત્રી પરમ પવિત્ર, પછી કાલાવાલા માળિયા, જાણ્યું સ્ત્રી ચરિત્ર. કન્યાએ ક્રોધ જણાવ્યો, બાઈ રાજાએ મને મોકલ્યો, લોકે પાડ્યો વિરોધ, ઓખાજી પૂછવા માટે આવડો શો ક્રોધ? કન્યાએ ક્રોધ જણાવ્યો, એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ ચડીને આવાસ. કન્યાએ ક્રોધ જણાવ્યો, કૌભાંડ કોપ કરીને ગાજ્યો, વગડાવ્યા નિશાન, માળિયેથી બંને ઉતરો, બાણાસુરની આણ. કન્યાએ ક્રોધ જણાવ્યો, દાસને આપી આજ્ઞા, સ્તંભ કરો નિછેદન, ઓખાએ આંસુડા ઢાળ્યા. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાકોટો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ, મેઘની પેઠે ગાજ્યો, કપી નગરી બંધ. કન્યાએ ક્રોધ જણાવ્યો, મંત્રી કહે સુભટ સાંભળો, કોઈ જોધો બોલ્યો અહીં, આપણા નાદે ઉઠ્યો, મેઘ શબ્દેથી સહી. કન્યાએ ક્રોધ જણાવ્યો, ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા, શું જાઓ છો વહી, માડી જુઓ જુદ્ધને હળવા જાઉં કહી. કન્યાએ ક્રોધ જણાવ્યો, આશો અધમ વઢવા તણો, નથી બાપનું ગામ, દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. કન્યાએ ક્રોધ જણાવ્યો, નાથ કહે સુણ સુંદરી, વાત સગડે થઈ, હવે ચોરી શાની આપણે, બેસીએ બારીએ જઈ. કન્યાએ ક્રોધ જણાવ્યો, જઈ બેઠા નર નારી બંને, વાત વિપરીત કીધી રે, છજે બેઠા કાનકુંવર, ઓખા ઉછંગે લીધી રે. કડવું 54મું. જોડી જોવાને જોધો મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનિરુદ્ધે ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી, સુભટ દોડ્યા સબળા. મંત્રી કહે ભાઈ સબળ શોભે, જેમ હરિ ઉછંગે કમળા.
લઘુ સ્વરૂપને લક્ષણવતો આવી સુતા સંગ બેઠો. જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ પેઠો? નિશક થઈને છજ્જે બેઠા નિર્લજ્જ નર નારી, હાસ્ય વિનોદ કરે ઘણો, લજ્જા ન આણે મારી. ઓખાએ ઉત્પાત માંડ્યો, ધારી ધારી લે છે સોઈ. પ્રધાન કહે પુરુષ મોટો, કારણ દિશે કોઈ. અબુજ વર્ણી આખલડીને ભ્રકુટી રહી ખમખમી. રોમવાણી વાંકી વળી, વઢવા રહ્યો ટમટમી. માળ ઘેર્યો સુભટ, સર્વે બોલે છે તાડ. અહો વ્યભિચારી ઉતરે હેઠો, એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ઘણી, જમપુરી જશે તું સત્ય. અસુર સરીખા રિપુ રાચે, કેમ થઈ બેઠો સ્વસ્થ? બાણાસુરની દીકરી, તેને ઇન્દ્ર ન થાય આડ. તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ હે, કોણ નાત કુળને ગામ? યથાર્થ તું ભાખજે, કેમ સેવ્યું ઓખાનું ધામ? અનિરુદ્ધ વઢવા બોલ્યો, સાંભળો સુભટ માત્ર. ક્ષત્રિનંદન હું ઈચ્છાએ, આવ્યો બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી, ઉતરશે અભિમાન. જમાત્ર શાનો બાળકા, કોણે દીઠું કન્યાદાન? અપરાધી પ્રાણી ઉતર હેઠો, તને બાણરાયની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે, મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો, જો પડ્યો રાવણ વાસે ચૂપ. સિંહ હોય તો હાંકે ઉઠે, પણ દિશે છે ચાબુક. બેઉ જણાને જોઈને કૌભાંડ પાછો જાય. રાય પાસે જઈને કહે બધી વાર્તાએ. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ. એ ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાળ. કડવું 55મું. કામિનીએ જ્યારે કટક દીઠું, ઓખા થઈ નિરાશ. અરે દેવ આ શું કીધું, મનમાં હતી મોટી આશ. વાલા કેમ વઢશો રે, મારા પાતળિયા ભરથાર. વાલા કેમ વઢશો રે. અરે પિયુ તમે એકલા કર્મા નથી ધનુષ્યને બાણ. એ પાપી કોપિયો તે લેશે તમારા પ્રાણ. વાલા કેમ વઢશો રે. આછી પોઢી ગીએ જબોડી માહે આંબા રસ ઘોડી. તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી. વાલા કેમ વઢશો રે. આટોડે પાટોડે અવની પર રુદન કરે અપાર. બોલાવી બોલે નહીં, નયણે વરસે આંસુની ધાર. વાલા કેમ વઢશો રે. વળી બેસે ઉઠે ને વળી થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે, સહશે કેમ કોમળ શરીર? વાલા કેમ વઢશો રે. મારા પિતાને જાણ થયું ને કટક મોકલ્યું પોઢ. પાપી બાપે કંઈ નવ જાણ્યું, બાણાસુર મહામુંઢ. વાલા કેમ વઢશો રે. બોલો ગજાનંદ મહારાજ કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ કડવું આપણે 55મું અહીંયા પૂર્ણ કર્યું. આગલા કડવા આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.